વાત છે વિક્રમ સંવત 1415ની, જ્યારે દિલ્હી ઉપર તુગલક વંશનું શાસન ચાલતું હોય છે. થરપાકરની દીકરી સોનલબાના લગ્ન હળવદ થયા હોય છે. આનું મૂકવાની તૈયારી હોય ત્યારે બાદશાહનો સંદેશો આવે છે કે તમારી દીકરીને મારા સાથે દિલ્હી મોકલો, નહીંતર યુદ્ધ કરો. યુદ્ધ સ્વીકારવાનું નક્કી કર્યું, પણ સોનલબાએ એમના પિતાને કહ્યું કે આપણી નાની એવી સેના છે, યુદ્ધ કરશું તો સર્વ વિનાશ થઈ જશે, એના કરતાં હું વેલડામાં બેસી જાઉં છું અને માતાજી જોગમાયા ઉપર ભરોસો છે કે કોક રાજપૂત મારું રક્ષણ કરવા વાળો મળી જશે. થરપાકરથી વેલડું હાલતું હાલતું વાગડ પહોંચે છે અને રેલડીના પાદરમાં રાતવાસો કરવા રોકાય છે. સોનલબા રુદન કરે છે અને આ રડવાનો અવાજ એ હરોજી પરમારના કાને સંભળાય છે અને તે એ દિશામાં આગળ વધે છે. સાથે 10-12 જેટલા સામંતો છે. ત્યાં જઈને એમને જાણવા મળે છે કે દિલ્હી બાદશાહના માણસો છે, થરપાકરથી દિલ્હી જઈ રહ્યા છે અને અહીંયા રાતવાસો કરવા રોકાયા છે. હરોજી પરમાર કહે છે કે રાત્રે રડતું તું કોણ? અને ત્યારે વેલડામાંથી અવાજ આવે છે કે હું રડું છું. હરોજી પરમારે કહ્યું કે રડવા પાછળનું કારણ? અને જ્યારે સોનલબા આખી હકીકત જણાવે છે ત્યારે હરોજી પરમાર એ બાદશાહના માણસોને કહે છે કે આ સોનલબા હવે મારી દીકરી છે, જીવ વહાલો હોય તો આ દીકરીને અમને સોંપીને હાલતા થાવ, નહીંતર એક પણ જીવ તો પાછો નહીં જાઓ. અને ત્યારે ધીંગાનું થાય છે, જેમાં બાદશાહના 100 જેટલા સૈનિકોને મારી 5-6 જેટલા બાકી બચે છે એ પોતાના મોઢામાં ઘાસનું તરનું નાખીને માફી માંગે છે અને ત્યારે બધાને જીવતા છોડી દે છે અને સોનલબાને આશરો આપે છે.